જેતપુર સહિત રાજ્યભરમાં ગરમીના તાપમાનમાં વૃક્ષો પર વસવાટ કરતા પક્ષીઓ સામનો કરવા તૈયાર રહેવું પડે તો નવાય નહીં સાથે અંગ દઝાડ થી ગરમી અને હિટ સ્ટ્રોક ને કારણે અનેક લોકો જીવ ગુમાવવાનો પણ વારો આવ્યો છે ત્યારે રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકા સરદાર ગામ બે દિવસ પહેલા આકરા તાપમાન પક્ષીઓ ત્યારે વૃક્ષો કરતા પક્ષીઓ માટે પર્યાવરણ પ્રેમી દ્વારા પાલિકા ને જાણ કરતા જેતપુર પાલિકા દ્વારા બે દિવસથી સરદાર ગાર્ડન માં વૃક્ષો પર પાણીના ફુવારાથી પાણીનો છટકાવ કરીને પક્ષીઓને ઠંડક મળી રહે તે માટેની કામગીરી કરવામાં આવી તેમ છે 40 ડિગ્રી તાપમાનમાં પર વસવાટ કરતા પક્ષીઓને ગરમી રાહત મળી અને પાલિકાના ફાયર બગીચામાં છે તે અમુક પક્ષીઓ છે જે તમે જાણ કરી શકો છો અત્યારે તાપમાનની અંદર ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન ઝડપથી ગરમી પડી રહી છે લોકો આજે મનુષ્ય પણ સહન નથી કરી શકતી ત્યારે પશુ પક્ષીઓને તો વાત જ ન હોય છેલ્લા કેટલા બે દિવસથી આકરા તાપની અંદર જેતપુરના ગાર્ડનની અંદર હજારોની સંખ્યામાં પક્ષીઓ ઝાડ ઉપર વસે છે આ આકડા તાપની અંદર પક્ષીઓ ટપોટપ મરીને પડી રહ્યા હતા જે અંગે અમે નગરપાલિકા ઓફિસર શ્રી ગઢવી સાહેબને ને જાણ કરેલી અને જે ફાયર આગ બુજાવવા માટે તમામ જાળવાની અંદર પાણીનો છટકાવો કરી આ પક્ષીઓને રાહત દેવામાં આવી હતી અને શહેરના અન્ય પણ જગ્યાએ પશુઓને પણ અંગે ઓફિસર સાહેબની સૂચનાથી રાહત દેવામાં આવી હતી અને પક્ષીઓને આજ રાહત મળી છે અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે